માલપુર પોલીસ સ્ટેશનની આગળ બમ્પ બનાવવા, સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા અને સાઇનબોર્ડ મૂકવા બાબત. અરવલ્લીના માલપુર ગામમાંથી પસાર થતો રસ્તો કલ્યાણ ટોલ પ્લાઝા માલપુરના હેઠળ આવે છે અને તેમાં અવરજવર કરતા ઓવરલોડિંગ સાધનો અને ખૂબ જ ઝડપે જતા નાના વાહનોની સંખ્યા અનેક ગણી છે. માલપુર પોલીસ સ્ટેશનથી માલપુર ચોકડી સુધી ભયાનક અકસ્માત વારંવાર થઈ રહ્યા છે. એમાં કંઈક યુવાનોનો ભોગ પણ લેવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં બમ્પ ન હોવાના કારણે વાહન ચાલકો બેફામ અને તીવ્ર ગતિએ વાહન હંકારી સામાન્ય નાગરિકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, જેના પરિણામો આપણે ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છે. તો આવા બનાવો વારંવાર ન બને અને સામાન્ય નાગરિકોને રાહદારીઓની સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ સ્ટેશનની સામે સ્ટ્રીટ હાઈવે ઉપર તાત્કાલિક બમ્પ મૂકવા અને રસ્તે જતા રાહદારી માટે અને વાહન ચાલકો માટે પણ સાઇનબોર્ડ ન હોવાથી અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તો તાત્કાલિક ધોરણે સાઇનબોર્ડ મૂકવા અને માલપુર સ્ટેટ હાઈવે રોડ પર માલપુર માર્કેટ યાર્ડથી લઈ માલપુર પોલીસ સ્ટેશન સુધીની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે રાત્રે અસામાજિક તત્વો પણ બેફામ બની રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે બંધ લાઇટો ચાલુ કરવામાં આવે તેવી માંગ ગુજરાત રાજ્ય વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગતે જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે આ કામ કરવામાં નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલનની ફરજ પડશે.
માલપુર ચોકડી ઉપર ભયંકર અકસ્માતો વારંવાર થઈ રહ્યા છે. 2 મહિના પહેલાં બે યુવાન બાળકોનું અકસ્માતે કરુણ મોત થયું હતું. માલપુર ચોકડી ઉપર જ્યારે સાંજ પડે ત્યારે જ્યારે જંગલ હોય તેવી સ્થિતિ થઈ રહી છે. એક પણ લાઇટ માલપુર જે તાલુકા પેશ હોય, માલપુર તાલુકો હોય અને ચોકડી પર એક પણ લાઇટ પણ નથી. અને જ્યારે માલપુરથી જ્યારે પસાર થતા વાહનો તીવ્ર ગતિથી ફૂલ ફાર્મથી વાહનો ચાલકો ચલાવી રહ્યા છે. એનું મૂળ કારણ છે કે ત્યાં પોલીસ સ્ટેશન આગળ બમ્પ નથી, તેના કારણે વાહનો અકસ્માત થઈ રહ્યા છે. તો અમારી એલએન્ડટી અધિકારી સાહેબશ્રીને લેટર આપવામાં આવ્યો છે કે તાત્કાલિક બમ્પ બનાવવામાં આવે અને ચેતવણી બેનર લગાવવામાં આવે. તાત્કાલિક જે લાઇટો બંધ છે એ તાત્કાલિક લાઇટો ચાલુ કરવામાં આવે એવા એલએન્ડટી અધિકારીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ટૂંક સમયમાં જો આ પ્રશ્નો હલ નહીં થાય તો અમારે ગાંધીજી માર્ગ જવાની ફરજ પડશે.
રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.